ભરો, એ તેથી અધૂરા જો રહે તો પેટના ટુકડા કરો, બહેન કે બેટી તણા વેચાણ કોદી ના કરો.
વાહ વાહ વાહ, શાબાશ શાબાશ.
પગલો કરી આ કચ્છમાં સુતેલા સિંહને જગાડ્યો છે. અરે હાથે કરીને તમે તમારા પગ પર કુહાડો માર્યો છે. સમજી હજુ પાછા જશો તો ઠીક છે, અરે નહીતર બાયરી છોકરા રખડી પડશે એ જ અમોને બીક છે. અરે કોના રખડશે છોકરા તે હાલ ખુલાસો થઈ જશે. અરે કોણ છે બે મસી તાકતવર એ હાલ ખુલાસો થઈ જશે.
શાબાશ શાબાશ.
હવે વિજય ડંકા અમારા આ સિંધ પર ગાજી રહ્યા. સામે થનાર શત્રુઓને તાબે કરીશું, આજે સર કરીશું સિંધને, એ જ અમ અમ નિર્ધાર છે. અરે જીત્યા હિન્દુસ્તાન તો આ સિંધના સાભાર છે.
યાહોમ કરીને જંગે ચડો તો વિજય તમારો છે. અરે કર્મવીર કચ્છીઓનો કસોટીનો આજ વારો છે. યુદ્ધ એવું વાદરો, અરે યુદ્ધ એવું વાદરો કે ગુમાન સૌના ઉતરે. સંગ્રામ જોવા સુરપતિ પણ ખુદ નીચે ઉતરે.
ભાઈ ભાઈ
શાબાશ શાબાશ.
અરે ઇજ્જત તમારા દેશની તમે લૂંટાવા ચાહો છો. અરે સ્વાધીનતાના પુષ્પને તમે ગુલામ બનાવવા ચાહો છો. વેર વિહાર બની વૈરાગને લૂંટાવા ચાહો છો. અરે કચ્છમાં જન્મી કચ્છને ગુલામ બનાવવા ચાહો છો.
હુતાસન કોનું ભમે છે મોત ખેંચી કેસરીની ઝાલને, અરે હાથે કરી હોમાઈ જવા કોને જગાડ્યો કાલને.
અદ્ભુત કલા કારીગીરી આ કચ્છમાં નજરે પડે. અરે અખૂટ સરિતા સમૃદ્ધિની આ કચ્છમાં હેલે ચડે. આશાપુરાની આસનો, અરે આશાપુરાની આસનો આ સબળ નમૂનો કચ્છ છે. પુકારીને જીગર કહેતું કચ્છ એ તો કચ્છ છે.
કચ્છ છે. વાહ ભાઈ વાહ.
મારી હટાવો. નમક હરામી કરી છે તો હવેથી કરશો નહીં. અધૂરો ઘડો છે પાપનો તેને પૂરો ભરશો નહીં.
વાહ વાહ.
નોબત બજાવો ધર્મની, અરે નોબત બજાવો ધર્મની, દુશ્મન થકી ડરશો નહીં. મૂર્ખાઈમાં મર્યા છો પણ મૂર્ખાઈમાં આ જીવ્યા છો પણ મૂર્ખાઈમાં મરશો નહીં.
શાબાશ શાબાશ.
પરસ્પરના વેરમાં પરદેશીઓ ફાવી જશે. અરે સ્વાધીનતા ચાલી જશે, ગુલામી કચ્છમાં આવી જશે. કલંક કાળું પરાધીનતાનું, અરે કલંક કાળું પરાધીનતાનું શિર ઉપર આવી જશે. વિકસેલ વાળી કચ્છની તે આ રીતે સળગી જશે.
અરે એક ગામ ભાંગું તો સાધુનું કામ સમજજો, અને જો એકી સાથે ત્રણ ત્રણ ગામના ખુરદાના બોલાવું તો મર્દ બધા સાધુનું કામ સમજજો.
અરે ચીર ખેંચાય માતના સંતાન શું જોયા કરે? ચીર સંતાન શું જોયા કરે?
ચીર ખેંચે માત્ર સંતાન
પડે પ્રતિમા પર પૂજારી શું જોયા કરે? રીબાઈ રયત રંકથી, અરે રીબાઈ રયત રંકથી રક્ષક શું જોયા કરે?
વીજળી ચમકતા દેખી નથી. અરે ચમકતા દેખી હશે તો ગરજતા દેખી નથી. અરે ગરજતા દેખી હશે તો મર્દના જાલિમ જડબા ચીરતી દેખી.
જાય તો ભલે જાય, પણ સ્વતંત્રતા જશે નહીં. સ્વતંત્ર મારું કચ્છ તે કોઈ દી પરાધીન થશે નહીં.
મહેંદી ભર્યા હાથથી ઉતરો રુધિર કેરા રંગમાં. અરે જય ભવાની કરી ઉતરો બસ આ રંગ જંગમાં.
અરે ડંકા પડે અજમેરમાં, અફઘાન હિન્દુસ્તાનમાં, તોપો છૂટે તુવારોની ઈરાન ને મુલતાનમાં. મુકાબલા એવા આ કોમળ હિન્દુસ્તાનના, અરે હચ મચાવું હિમાલય જૈસા ભાર છે ચિત્તોડના.
આસમાન પર ગડગડાટ કરતા ઓ પાપી મનુષ્યના હૃદય જેવા કાળા વાદળાઓ, ખૂબ ગર્જના કરો. પ્રલય કાળની ભયંકરતા જેવી કાળી વીજળી તો પણ આસમાનમાંથી જમીન પર આવી અને
મંત્રી જ્યાં હોય હરતા ક્લેશનો, અરે લાવ હોમીનો કુંભ ગાળી ગર્વ હું નાગેશનો. માથું નમાવી શુક્રને, અરે માથું નમાવી શુક્રને સંજીવની લાવું અહીં, પેટાળ ચીરી પૃથ્વીના લાવું મળી હું શેષનો.
છે વિકાજી જીવે છે ત્યાં સુધી વેરાન કરતા વાર છે. અરે પીધું હશે પાસેર પાણી સાગર પીવાને વાર છે. અરે જીત્યા હશે બીજા બધાને, અમને જીતવાને વાર.
કોણ? ઓ ઘમંડી, હાથમાં મેળી પડી પગે ઝાંઝર તારો ઝણકાર છે. અરે શર્મ કઈ થતી નથી, આ સ્ત્રી તારો શણગાર છે.
અરે બેડીએ તો મર્દનો
બેડીઓ તો તને પડે છે.
સરસ.
આવડો. મારું નામ જીવાનું એવું નથી.
હલો હલો. આવી રે ચમક એના ગાલ પર ગોરે ગુલાબ.